કલોલ તાલુકાના જાસપુર ગામમાં આવેલા શાળામાં 76માં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કલોલ તાલુકાના મામલતદાર ઉત્તમકુમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા પ્રેરણાદાયક સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રસ્તુત કરવા આવ્યા હતા, જેમાં દેશભક્તિ ગીતો અને નૃત્યો દ્વારા દેશપ્રેમનું ચિત્રણ થયું હતું. આ સાથે તાલુકા પોલીસ દ્વારા આકર્ષક પરેડનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે માટે ગામજનો અને વિદ્યાર્થીઓની ઉર્જાવાન ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉજવણીમાં ગ્રામજનો, શિક્ષકો અને આદિવૃદ્ધ વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા અને દેશપ્રેમના આ કાર્યક્રમને વિશેષતા આપી હતી.
સૌને મારા નમસ્કાર. ભારત ગણતંત્રના 76માં પ્રજાસત્તાક દિવસે ઉજવણી પ્રસંગે આજે મંચ પર ઉપસ્થિત માનનીય અધિકારી મિત્રો, પદાધિકારી મિત્રો, ગામજનો, પત્રકાર મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રજાસત્તાક દિનની ઉજવણી આજે કલોલ તાલુકાના જાસપુર ગામે જ્યારે ધ્વજવંદનની તક મને આપવામાં આવેલ છે એ બદલ હું ખૂબ જ ધન્યતા અનુભવું છું. આજે આપણા સૌ વતી હું રાષ્ટ્રની આઝાદીમાં ક્રાંતિવીરો, સ્વતંત્ર સેનાનીઓ તથા બંધારણના ઘડવૈયાઓને આપણે નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. મિત્રો, આજનો દિવસ ખૂબ જ ગર્વ અને આનંદનો દિવસ છે. આજથી અંદાજિત 76 વર્ષ પહેલાં આપણું બંધારણ અમલમાં આવ્યું અને ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યો.